હેલો મિત્રો, આ નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે ખેતરે આવ્યા છીએ. જોઈ લો, આ છે લીંબુડી. આ લીંબુડી છે અને આ જાંબુડો છે. અત્યારે જાંબુડા નથી થયા, પણ જે વાર લાગશે. આ આપણે સીન લઈ લીધો સારો જાંબુડાનો. વિડીયોને લાઈક કરી દેજો. અને આ છે આંબલી, આના હારે કાતરા થાય છે. જોઈ લો, આવી રીતે એને આપણે પાડી લીધો, લાલ લાલ ટમાટર જેવો. જોઈ લો, અને ખાવાની મજા આવે. આ ખાવા માટે તમારા ગામડામાં આવવું પડે. જોઈ લો, આજે તો ખૂબ મોજો પડી ગયો. જોઈ લો, આ છે કાસો, આ બહુ પાકો નથી. આટલા અમે પાડી લીધા થોડી જ વારમાં. તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કરજો, આપણે મેકલાઈ દઈશું તમારા ગામડે. અમે અત્યારે ખાવા જ બેઠા છે. જોઈ લો, આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે આવા આવા નવા વિડીયો વ્લોગ બનાવશું. તો આજ આ વિડીયો પૂરો થાય છે. જય હિન્દ, જય ભારત.